અ, હું કે એમ સિકોતરિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, અ, જાફરાબાદ. અ, આજની આ જે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં અ, સક્રિય રીતે તમામ વહીવટીતંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે. સ્થાનિક આગેવાનો, અ, જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે, સ્થાનિક અ, અ, રાજકીય આગેવાનો તેમજ વહીવટીતંત્ર તમામ આ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે. અ, અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ એક હજાર અને સત્યાસી બોટો ટોકન લઈ અને ફિશિંગમાં ગઈ હતી. તે તમામ બોટો આપણે બંદર કાંઠે પરત ફરેલી છે. તો ટોટલ નવ ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા. એમાંથી કુલ છોતેર ફિશરમેનોમાંથી પાસઠ ફિશરમેનોનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જ્યારે અગિયાર મિસિંગ છે. જે અગિયાર મિસિંગ છે એમાંથી એ કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળેલા છે. જે બે મૃતદેહને એ હાલ સિવિલ હોસ- સિવિલ હોસ્પિટલ અ, જાફરાબાદ ખાતે લાવી અને તેમનું આઈડેન્ટિફિકેશન અને પોસ્ટમોર્ટમ કરી અને એમના પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અને જે બાકીના છે નવ મિસિંગ છે તેમને શોધખોળની પ્રક્રિયા હાલ અ, તંત્ર દ્વારા ઝુંબેશ સ્વરૂપે ચાલુ છે. કોસ્ટગાર્ડના બે શિપ અને એ, ચાર હેલિકોપ્ટર અને ચોપર મારફત આ પ્ર- આ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહેલ છે.
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શિપની સુવિધા મળી અને શિપને શિપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે, જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીતું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું સાહેબ?
દરિયાની સ્થિતિ હજુ પણ ત્રણ નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે.
સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે, અમે આપના ધ્યાન પર મૂકીશું.